કેમ છો મિત્રો? આજે આપણે આવી ગયા છે મણિકંઠેશ્વર મહાદેવના મંદિરે. આજે આપણે ઘરે બેસી બેસીને થાકી ગયા હતા, એટલે આપણે આવી ગયા મહાદેવના મંદિરે અને હું વિલોગ શૂટ કરું છું, તમે બધા જોઈ શકો છો. હું ને મારો એક નાનો ભાઈ આવ્યા છે. આ મંદિર એક ઊંચી ટેકરી પર આવેલું છે. માતરિયા ગામ, તાલુકો મોરવા હડફ ને હડફ ડેમના કિનારે આ મંદિર એક આવેલું છે. હું તમને બતાવવા માટે આવ્યો છું. મંદિરની અંદર શિવલિંગ સ્થાપના કરવામાં આવેલી છે. મંદિરની બાજુમાં આજુબાજુમાં જંગલ આવેલો છે અને જંગલ વિસ્તારમાં આનું સુંદર વાતાવરણ લાગી રહ્યું છે. પાછળ મંદિરની પાછળ ડેમ આવેલો છે. હું તમને બતાવું, આ મંદિર ઊંચી ટેકરી પર છે એટલે આમ સુંદર વાતાવરણમાં આવેલું છે. અહીંયા બેસવા માટે માકડાની બી વ્યવસ્થા છે. ચાલો હું મંદિર તમને બતાવું છું. લગભગ ટાઈમ થયો છે ત્રણેક વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને મોબાઈલમાં ચાર્જિંગ બી નથી, પણ હું તમારા માટે વિલોગ શૂટ કરું છું. મોબાઈલમાં વીસ ટકા ચાર્જિંગ છે. હું તમને મંદિર બતાવી દઉં. આ મંદિર જોવા, આ બહુ જૂનું મંદિર છે. લગભગ આ મંદિર બે હજાર એકવીસ બે બે હજાર સિત્યાસીનું છે. અહીંયા ઉપર લખેલું છે, તમે બધા જોઈ શકો છો. મંદિર આજે બંધ છે, સોમવાર એટલું જ ખુલે છે. તમે બધા જોઈ શકો છો, અંદર શિવલિંગ સ્થાપના કરવામાં આવેલી છે અને મૂર્તિઓ બી છે. તમે બધા જોઈ શકો છો, અંદર શિવલિંગનું પાણી બહાર નીકળી જાય છે અને દૂધ બી ચડાવવામાં આવે છે. આ બહુ મસ્ત ખતરનાક વ્યવસ્થા કરવામાં આવી છે. અંદરથી મંદિરની આજુબાજુમાં પરિભ્રમણ કરવા માટે દિવાલ બનાવવામાં આવે છે. તમે બધા જુઓ છો, એ ગોળ ગોળ આપણે પરિભ્રમણ કરી શકીએ છીએ. આ પાછળ આની પાછળ મંદિરની પાછળ ડેમ છે અને જે મંદિરની અંદર પાણી ચડાવવામાં કે દૂધ ચડાવવામાં આવે છે અહીંયાથી નીચે નીકળે છે. હું તમને બતાવવા કુંડ બનાવવામાં આવે છે. પાછળ મંદિરની પાછળ બીલીપત્રકનું ઝાડ બી છે. એ શિવજીને વધારે પ્રિય છે, એના માટે ઝાડ બી અહીંયા છે. તમે બધા જોવો છો, હું તમને બતાવું. મિત્રો, હવે તમને હું ડેમ બતાવીશ. તમે બધા જુઓ, આ ઝાડ છે બીલીપત્રકના અહીં છે નજીકમાં અને આ પાછળ ડેમ બી છે. હડફ ડેમ છે મારો માતરિયા વેજમાં, તાલુકો મોરવા હડફ. અને આ નદી બી છે, હડફ નદી છે. મારા વાતાવરણ બહુ સુંદર છે, તમે બધા જોઈ શકો છો. હું બી માત્રિયાનો જ છું. હું તમને આ વાતાવરણ બતાવી દઉં.
અહીંયા મંદિરની પાછળ બધો જંગલ વિસ્તાર જ આવેલો છે અને બધા ડુંગરા એવું બધું આવેલું છે. હું તમને બતાવું, આ ડેમની નજીક જ અમારા બધાના ઘરે છે. આ વેજમાં દેખાય પેલી સાઈડ વેજમાં ને આ બાજુની સાઈડ માત્ર્યા છે. આ બધા વેજમાના ઘરો છે. હું તમને બતાવું, નજીક નજીકમાં જ બધા ઘરો છે. મિત્રો, તમે અહીંયા આવો ને તે અમારા ગામમાં આવો તો તમને ઘરે જવાનું મન જ ન થાય એવું અહીંયા સુંદર વાતાવરણ દેખાય છે. મિત્રો, પણ થોડો જંગલી પ્રાણી હતું એટલે થોડું સાવધાન રહેવું પડે છે. અહીંયા વધારે નથી પણ થોડાક એવા જંગલી પ્રાણીઓ છે, એટલે મિત્રો તમે આવો તે થોડું તમારું ધ્યાન રાખજો. મિત્રો, અમારો હડફ ડેમ દેખવા માટે બધા બહાર બહારથી માણસો આવે છે. ઓમ બહુ ખતરનાક, બહુ સુંદર વાતાવરણ છે, એટલા માટે હું મંદિરનું તો હું સાઈડમાંથી વ્યૂઝ બતાવી દઉં કેવું સુંદર મંદિર બી લાગે છે. અમારે બીજું પણ મંદિર એક આવેલું છે, એ મા મેલડીનું છે. એ બી નદીના કિનારે બહુ સુંદર વાતાવરણ છે અને નદીમાં માછલા બી બહુ છે. ભમરેચી માતાના મંદિર જેવું છે અમારા બી વાતાવરણ અહીંયા દેખાય છે. તમે બધા જુઓ અને હું તમને બતાવીશ, પણ માતાજીનું મંદિર બી બતાવું તમને બીજા વિલોગ્સમાં હું શૂટ કરીને બતાવીશ. હમણાં તમને આ મંદિર બતાવી દઉં, તમે બધા જોઈ શકો છો. એ મંદિર બી આમ બહુ મસ્ત દેખાય છે અહીં નદીના કાંઠે. એટલે આ જૂનું એવું નાનો બંગલો હતો, અહીંયા સાધુ માણસ રહેતા હતા ત્યારે. જૂનું જૂનામાં જૂનું છે, પણ હમણાં અહીંયા બંધ રહે છે. હું તમને ડેમ બતાવું, અહીં સાઈડમાંથી ડેમ બતાવું. અને અહીંયા અમારે આવવા જવા માટેનો રસ્તો બી છે, પણ અમે સીધા આવ્યા હતા એટલે રસ્તો નહીં બતાવતો. આ છે વેજમાની વેજમા આ બાજુની સાઈડ અમારે માથે લાગુ. આ ડેમ બી બહુ મસ્ત દેખાય છે. આ હું તમને બતાવું. મિત્રો, આવા નવા વિડીયો દેખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. આવા નવા જ વિડીયો અમારી ચેનલ પર આવતા રહેશે. હું તમને બધું અલગ અલગ મંદિરોનો બધું જૂનું સ્થાપત્ય બધું જ બતાવીશ. તમે અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. મિત્રો, તમે સપોર્ટ નથી કરતા યાર, સપોર્ટ થોડોક કરતા રહેજો. હવે હું તમને બીજા વિડીયોમાં મળીશ. આ વિડીયો આપણે પૂર્ણ કરીને હવે આપણે ઘર તરફ જઈએ છીએ અને મોબાઈલનું ચાર્જિંગ પૂરું થઈ ગયું છે એટલે સ્વિચ ઓફ થવાનો છે. આ એક મારો નાનો ભાઈ આવ્યો છે, બહુ મસ્તી કરે છે યાર. હું તમને બતાવું, તમે જોઈ શકો છો આ ઓટલો, આ મંદિરનો જ ઓટલો છે. આ હવે આપણે પાછા વળી ગયા છે, ઘર તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, આપણે ઘર તરફ જતા હતા અને અમારો ચંપલ તૂટી ગયો યાર. વિલોગ શૂટ કરવાના કરવામાં મારો ચંપલ તૂટી ગયો. આ મારા નાના ભાઈના કારણે એ પગ મૂક્યો અને ચંપલ મારો તોડી નાખ્યો યાર. બીજું તો શું, ચાલો હવે આપણે બીજા વ્લોગ્સમાં મળશું. હા, બહુ મસ્તી કરે છે યાર. હવે આપણે ઘર તરફ જઈએ છીએ. સારું મિત્રો, બીજા વિડીયોમાં મળીશું.